મુશ્કેલીઓ ઓછી નથી થઈ રહી. લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોને થવું પડી રહ્યું છે પરેશાન. આઈટીઆઈ જેવી એજન્સીઓની કામગીરી સોંપ્યા બાદ પણ આ મુશ્કેલી યથાવત છે. Server Down હોવાની વારંવાર ફરિયાદો ઉઠી રહી છે. Gandhinagar ની સેક્ટર 15 આઈટીઆઈમાં લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે પડાપડી થઈ રહી છે. લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. અસહ્ય ગરમીમાં લોકોને અવારનવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. Gandhinagar સેક્ટર 15 આઈટીઆઈમાં લર્નિંગ લાયસન્સ માટેની કચેરીમાં પંખા કે પીવાના પાણીની સુવિધાઓનો પણ અભાવ છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, લોકોને શું મુશ્કેલીઓ આવી રહી છે લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે?
જી, ચોક્કસ. લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો સ્વાભાવિક છે કે લર્નિંગ લાયસન્સની જવાબદારી છે એ આઈટીઆઈને સોંપવામાં આવી છે અને રાજ્યભરમાં જે લર્નિંગ લાયસન્સ માટેનું સર્વર છે એ સર્વરના વ્યાપક ધાંધિયા હોવાની વાત વિગતો સામે આવી છે. છેલ્લા કેટલાય દિવસથી ગમે ત્યારે સર્વર છે એ ડાઉન થઈ જાય છે. દિલ્હી એનઆઈસી દ્વારા આ સર્વર સંભાળવાની કામગીરી કરવામાં આવે છે, પણ એના કારણે હજારો લોકો રાજ્યમાં લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે આવે છે, એમને હેરાન પરેશાન થવું પડે છે. દૂર દૂરથી લાયસન્સ કઢાવવા માટે અહીંયા લર્નિંગ લાયસન્સ માટે આવતા હોય છે અને સ્વાભાવિક છે કે લર્નિંગ લાયસન્સ છે એ 17 વર્ષની ઉંમરે સામાન્ય રીતે આવતા હોય છે, ત્યારે પ્રથમ લાયસન્સ હોવાથી દૂરથી આવતા હોય છે, પણ જ્યારે અહીંયા કચેરીએ પહોંચે છે ત્યારે કચેરીથી ખબર પડે છે કે Server Down છે, એટલે લોકોને ભારે હેરાન થવાનો વખત આવે છે. આ ઉપરાંત જોવા જઈએ તો Gandhinagar ના સેક્ટર 15માં લર્નિંગ લાયસન્સ આઈટીઆઈને જે જવાબદારી સોંપાઈ છે એ કચેરીમાં પણ ક્યાંક ને ક્યાંક લાઇટ એટલે કે પંખાની સુવિધા કે પીવાના પાણીની પણ સુવિધા નથી, એ પ્રકારની દયનીય સ્થિતિ ઊભી થઈ છે ને એનાથી લોકોને વધારે હેરાન થવું પડે છે. જી.
બિલકુલ હિતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. કચેરીઓમાં પંખા કે પીવાના પાણીની સુવિધા નથી અને તેના કારણે મુશ્કેલીઓ વધી રહી છે. સર્વર ડાઉનની અનેકવાર ફરિયાદો ઊભી થઈ છે. લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોને આ ગરમીમાં વારંવાર ધક્કાઓ ખાવા પડી રહ્યા છે. તો આઈટીઆઈ જેવી એજન્સીઓ છે કામે લાગી તેમ છતાં પણ તેનું કોઈ પરિણામ નથી મળ્યું. પરિસ્થિતિ જેવી હતી તેવી જ છે. Gandhinagar સેક્ટર 15 આઈટીઆઈમાં લાયસન્સ માટે જે લોકો જઈ રહ્યા છે એ લોકોને જ ખબર હશે અત્યારે કે કેવી પરિસ્થિતિ ને કેવી મુશ્કેલીમાંથી તે લોકો પસાર થઈ રહ્યા છે. એક તો લર્નિંગ લાયસન્સ નથી મળી રહ્યું, Server Down છે અને ત્યાં જાય છે તો એ કચેરીમાં આવી ગરમીમાં પંખા કે પીવાના પાણીની કોઈ સુવિધાઓ નથી મળી રહી. લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોને સતત ધક્કા ખાવા પડી રહ્યા છે. તો આઈટીઆઈ જેવી એજન્સીઓને કામગીરી સોંપ્યા બાદ પણ આ મુશ્કેલી યથાવત છે. Server Down હોવાની વારંવાર ફરિયાદ ઉઠી રહી છે અને તે લોકો જલ્દી લર્નિંગ લાયસન્સ તે લોકોને મળી રહે તે માટે અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે.
તો લર્નિંગ લાયસન્સ જ નથી નીકળતું. જો લર્નિંગ લાયસન્સ નીકળશે ત્યારબાદ તે લોકોને પાક્કું લાયસન્સ મળશે, પરંતુ અત્યારે તો લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે જ લોકોએ અનેકવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. તો હવે આજે અસુવિધાઓ થઈ રહી છે. આવી ગરમી વારંવાર તે લોકોને ત્યાં બોલાવવામાં આવી રહ્યા છે. લોકો પણ હેરાન પરેશાન છે, ગુસ્સે પણ થઈ રહ્યા છે લોકો, કારણ કે કેટલી વાર તે લોકો આ કચેરી ખાતે ધક્કા વારંવાર ખાઈ રહ્યા છે. આ કચેરી ખાતે આઈટીઆઈ જેવી એજન્સીઓ છે કામગીરીએ લાગી છે, તેમ છતાં પણ તેમની જે સમસ્યા છે તેનો કોઈ હલ નથી આવી રહ્યો અને તેના કારણે તે લોકો હેરાન પરેશાન છે. હવે ક્યારે તમે આ મુશ્કેલીમાંથી નીકળે તેની રાહ જોઈ રહ્યા છે. ક્યારે સર્વર છે જે બરાબર ચાલે અને તેમને લાયસન્સ મળે તેની રાહ જોઈ રહ્યા છે લોકો. તો રાજ્યમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં જર્જરિત ઓરડા મામલે